સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના કોંગ્રેસ પક્ષના લોકપ્રિય ઉમેદવાર, માજી ધારાસભ્ય ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણા આપણી વચ્ચે ખાસ દિલ્હીથી આજે પધાર્યા છે, જેમને સાંભળવું એ એક લહાવો છે. અને કોંગ્રેસ પક્ષમાં જેટલા પણ આજે દિલ્હીમાં વક્તા છે એ તમામ વક્તાઓમાં શ્રેષ્ઠ અને સારા વક્તા કહી શકાય એવા ઉત્તર પ્રદેશના માજી ધારાસભ્ય ભાઈ શ્રી નદીમ જાવેદજી આપણી વચ્ચે ઉપસ્થિત છે. આપણે સૌ આ વિઠલાપુરની ધરતી ઉપર ભાઈ શ્રી નદીમ જાવેદજીનું સ્વાગત કરીએ છીએ. મંચ ઉપર ઉપસ્થિત અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી અમરસિંહભાઈ સોલંકી, વિરમગામ વિધાનસભા મત વિસ્તારના માજી ધારાસભ્ય ભાઈ શ્રી લાખાભાઈ ભરવાડ, દસાડા પાટડી વિધાનસભા મત વિસ્તારના માજી ધારાસભ્ય ભાઈ શ્રી નૌશાદભાઈ સોલંકી, અમદાવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ ભાઈ શ્રી મનુજી ઠાકોર, મંચ ઉપર ઉપસ્થિત કોંગ્રેસ પક્ષની સાથે ઇન્ડિયા ગઠબંધનનો જે આપણો ભાગ છે એવા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના તમામ આગેવાનશ્રીઓ, ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત વડીલો અને યુવાન સાથીઓ, માતાઓ અને બહેનો, આપણે સૌ જાણીએ છીએ કે સાતમી તારીખે સમગ્ર ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણી માટે મતદાન થવાનું છે. સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સામે આજે એક પરિવર્તનનો પવન ફૂંકાણો છે. ગુજરાત રાજ્યની અંદર તમામે તમામ સમાજના લોકો, તમામે તમામ વર્ગના લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનને ઉખાડી ફેંકવા માટે આજે કટિબદ્ધ બન્યા છે. ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છેલ્લા અનેક વર્ષોમાં એમના શાસનમાં વાવેલા બાવળના કાંટા હવે એમને પોતાને વાગી રહ્યા છે. મારે આપને સૌને કહેવું છે કે ગુજરાત રાજ્યમાં હજારો લાખોની સંખ્યામાં યુવાનો બેરોજગાર તરીકે બેઠા છે. જુદી જુદી પરીક્ષાઓમાં પરીક્ષા આપવા બેસે તો પેપર ફૂટી જાય એ પ્રકારની પરિસ્થિતિ થાય, સાથે સાથે વિદ્યાર્થીનું નસીબ ફૂટે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. ગુજરાત રાજ્યની અંદર યુવાનોની વાત કરીએ, આઉટસોર્સિંગ હોય, ફિક્સ સ્કેલ હોય, કોન્ટ્રાક્ટ સિસ્ટમ હોય, રાજ્યના યુવાનોનું શોષણ કરવાનું કામ રાજ્યની આ ભારતીય જનતા પાર્ટીની સરકાર કરી રહી છે. ગુજરાત રાજ્યની અંદર સિંચાઈના પ્રશ્નો હોય, બિયારણના પ્રશ્નો હોય, ખેડૂતો પણ ભારતીય જનતા પાર્ટીના આ ભ્રષ્ટ શાસનથી ત્રાહિમામ પોકારી ચૂક્યા છે.
માતાઓ અને બહેનો મોંઘવારીને લીધે આ સરકારની સામે પરેશાન છે. ગુજરાત રાજ્યનો કર્મચારી વર્ગ પણ કોંગ્રેસના શાસનમાં હતી પેન્શનની સ્કીમો લાવવા માટે આજે આંદોલનો કરવા માટે મજબૂર બન્યો છે. પરંતુ ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર આ દેશના વિદ્યાર્થીઓ માટે નહીં, આ દેશના યુવાનો માટે નહીં, આ દેશના ખેડૂતો માટે નહીં, આ દેશના મજૂરો માટે નહીં, આ દેશના કર્મચારીઓ માટે નહીં, પરંતુ બે પાંચ ઉદ્યોગપતિઓ માટે જાણે લિમિટેડ કંપની હોય એ પ્રમાણે કામ કરી રહી છે. ત્યારે આપણે સૌને વિનંતી કરીએ છીએ કે સમગ્ર ગુજરાત રાજ્યમાં કોઈ પણ સમાજ હોય એ સમાજની નેતાગીરી ખતમ કરવાનું કામ પણ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ગુજરાત રાજ્યમાં આજે ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીની સામે અસ્મિતાના મુદ્દા ઉપર લડાઈ લડવા માટે આગળ વધ્યો છે. ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં હિન્દુત્વના નામ ઉપર બનેલી આ ભારતીય જનતા પાર્ટીની સરકારની આજે પરિસ્થિતિ એવી થઈ છે કે કોઈ સભામાં જો પાંચ સાત યુવાનો જય ભવાનીનો નારો લગાવે અથવા તો કેસરી ઝંડા લઈને ઊભા થાય તો ભાજપના નેતાઓને પરસેવો છૂટી જાય એ પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ છે. મારે આપ સૌને કહેવું છે કે ગુજરાત રાજ્યનો ક્ષત્રિય સમાજ, ક્ષત્રિય સમાજમાં આવતા તમામ સમાજો, જાગીરદાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, ઠાકોર સમાજ હોય, તમામ આજે ભારતીય જનતા પાર્ટીની સામે લડવા માટે મક્કમ બન્યા છે. ભૂતકાળની વાત કરું આપ સૌને, જે જે સમાજે ભારતીય જનતા પાર્ટીની સામે પોતાના હક અને અધિકાર માટે અવાજ ઉઠાવ્યો છે એનો અવાજ દબાવવાનું કામ ભારતીય જનતા પાર્ટીએ કર્યું છે. ગુજરાત રાજ્યની અંદર પાટીદાર સમાજના યુવાનો ન્યાય માટે, હક માટે આંદોલનના માર્ગ ઉપર આગળ વધ્યા, પરંતુ ચૌદ ચૌદ યુવાનોને છાતીમાં ગોળીઓ મારવામાં આવી અને આ આંદોલનના જે નેતાઓ હતા એને ખરીદીને આ આંદોલન પણ તોડવાનો પ્રયત્ન કર્યો. મારે આપ સૌને કહેવું છે કે ગુજરાત રાજ્યની અંદર ઉનાની ઘટના હોય કે રાજ્યમાં અનેક જગ્યાએ દલિત સમાજ સાથે અત્યાચાર ભારતીય જનતા પાર્ટીની સરકારમાં દિવસે ને દિવસે વધ્યા છે. હજી સુધી આ સરકાર એમને ન્યાય અપાવી શકી નથી. ત્યારે આજે દરેકે દરેક સમાજના લોકો, દરેકે દરેક વર્ગના શું દરેકે દરેક વર્ગના લોકો ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસનની સામે લડવા માટે કટિબદ્ધ બન્યા છે. ત્યારે આપ સૌને વિનંતી છે કે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારની અંદર કોંગ્રેસ પક્ષે એક ખૂબ સરળ અને શિક્ષિત ઉમેદવાર તરીકે ભાઈ શ્રી ઋત્વિકભાઈ મકવાણાની નિમણૂક કરી છે.
ઋત્વિકભાઈ મકવાણા, અમે કોંગ્રેસ પક્ષના તમામ આગેવાનો એમના જામીન થવા માટે આપને સૌની વચ્ચે આવ્યા છીએ. આપને અપીલ કરવા માટે આવ્યા છીએ કે આ વિસ્તારની અંદર જે કોઈ સીમાડાના લોકોના પ્રશ્નો છે, પ્રશ્નો માટે સતત જાગૃત રહીને સંઘર્ષ કરી શકે એવા પ્રતિનિધિ તરીકે આપ સૌ હંમેશા ગર્વથી એમનું નામ લઈ શકો એ પ્રકારના કોંગ્રેસ પક્ષે ઉમેદવાર આપ્યા છે. આજે ગુજરાત રાજ્યમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને ગામડામાં પ્રવેશ મળતો નથી. આ વિસ્તારની પણ વાત કરું તો આંદોલનના નામે ભારતીય જનતા પાર્ટી પાસે વેચાઈ ગયેલા ધારાસભ્ય કોઈ ગામડામાં ન ઘૂસી શકે એ પ્રકારની પરિસ્થિતિ આપ સૌના માધ્યમથી ઊભી થઈ છે. ત્યારે વિશેષ મારે આપ સૌને કહેવું છે કે સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે એક અહંકારમાં રહેતા હતા કે કોઈ પણ ચૂંટણી આવે ત્યારે ધનબળના પ્રયોગથી અમે લોકોને ખરીદી શકશું, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો આ ભ્રમ તોડવાનું કામ આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં થઈ રહ્યું છે. છેલ્લા દસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું કેન્દ્રમાં શાસન છે. છેલ્લા અનેક વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે, પરંતુ આ શાસન કોઈ ગુજરાત રાજ્યના નાગરિકો કરતા ગુજરાતના બે પાંચ ગણા ગાંઠા ઉદ્યોગપતિઓ માટે હોય એ પ્રકારનું આપણે સતત જોતા આવ્યા છીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર ગુજરાત રાજ્યની અંદર ગુજરાતના બે પાંચ ઉદ્યોગપતિઓની ચિંતા કરે, પણ રાજ્યના ખેડૂતોના પ્રશ્નો માટે સતત અવગણના થતી હોય. ગુજરાત રાજ્યના જે સામાજિક નેતાઓ છે એમને સતત ડરાવવાનો માહોલ ઊભો કરવામાં આવતો હોય. અનેક મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટીની સરકારની સામે આજે ઊભા થયા છે. ત્યારે મારા આપ સૌને કહેવું છે કે ઋત્વિકભાઈ મકવાણાને ખૂબ જંગી બહુમતીથી આપ સૌ સુરેન્દ્રનગર લોકસભામાંથી ચૂંટીને મોકલશો. આજે આપણો કાંઠા વિસ્તાર હોય, ધંધુકા વિધાનસભા મત વિસ્તાર હોય, લીંબડી, ચોટીલા તમામ વિસ્તારમાં અકબંધ મત કોંગ્રેસ પક્ષના ઉમેદવારની તરફેણમાં પડવાના છે. ત્યારે આ તમામ વિધાનસભા કરતા પણ વિરમગામ વિધાનસભા વિશેષ પ્રેમ ભાઈ ઋત્વિકભાઈ મકવાણાને આપે એવી આપ સૌ પાસેથી અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર.